પલસાણાના તુંડી ગામે ફાયરિંગની ઘટના. દ્વારકેશ સોસાયટીમાં ક્રિકેટની રમત બાબતે કરવામાં આવ્યું હતું ફાયરિંગ. વિકાસ નામના યુવકની અન્ય લોકો સાથે ક્રિકેટમાં ઝઘડો થતા ફાયરિંગની ઘટના બની. દ્વારકેશ સોસાયટીમાં લોકટોળું વિકાસના બંગલોઝમાં મારવા માટે પહોંચ્યું હતું. વિકાસે લોકટોળું જોઈને પોતાના પિતાની સિક્યુરિટી સર્વિસની બારોબાર બંદૂકથી ફાયરિંગ કર્યું. ફાયરિંગ કરતા લોકટોળોમાં ભાગદોડ મચી જવા પામી હતી. ફાયરિંગ થતાં બેથી ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ફાયરિંગની ઘટનાને પગલે પલસાણા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. ફાયરિંગમાં ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ફાયરિંગને પગલે ડીવાયએસપી પણ ઘટના સ્થળે દોડી આવ્યા. હાલ પલસાણા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.